ત્રણસો સિત્તેર ત્રણસો ને સિત્તેર સિત્તેર ત્રીસ રૂપિયાના લખ ત્રણ ના લઈ લે મારા બાપુ ત્રણ એક ના પચાસ વાળાના પચાસ રાધે છે મેં પચાસ એક ના ચાર પાંચ વીસ પૈસા લાવજો વીસ પૈસા પંજાબ પૂરું પૈસા ચાંદ ના હો હો ચાર ભીંડાનું હો ચાંદ ના હો ચાંદ ના ચારસો ચારસો ને એક રૂપિયો બે બે પાંચ પચાસની એક બે એક એક પૂજા પચાસ પચાસ પચાસની મહેમાન આ કોણ?
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજીના. આજે આપણે ફરી એકવાર આવી ગયા છીએ બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, પાછળ હરાજી શરૂ છે તો જલ્દી જલ્દી જઈએ હવે હરાજીમાં.
ત્રણસો ને છપ્પન સિત્તેર સિત્તેર ત્રણસો સિત્તેર ચાર કિવાણાના ત્રણસો સિત્તેર ત્રણસો ને સિત્તેર સિત્તેર નહીં થાય નહીં થાય નહીં નહીં ચારસો ને એક છો ચારે એક ચારસો એક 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 ભૂરો ચારસો રૂપિયા પૂરો.
દલાલની પાઘડી બગડી આમાં રાખ.
હા, આ ભીંડાની માંગણી કોણ?
મારા ગણેશભાઈ.
ધોળા ભીંડાની માંગણી એકત્રીસ બત્રીસ બે પાંચ દસ પંદર બસો ને વીસ ચાલીસ એકતાલીસ પચાસ બસો ને છપ્પન બસો ને છપ્પન કાશામ પચાસ લખી કેમ કરે હમણાં આમ મંદિર ત્રેપન ત્રણસો ને એક રૂપિયો આનો ત્રણસો ને બે આનો બે ત્રણસો ને બે બે ત્રણસો પચાસ છપ્પન સિત્તેર એકોતેર એસી એકાશી નેવું એકાણું ચારસો ચારસો બુધાભાઈ આ રીંગણા કોણ?
શું
દસ એકરા દસ. બીજું શું છે મારા બાપુ? હવે હવે કોણ છે દસ વાળો? કેટલે ત્રીસ રૂપિયાના લખ ત્રણ ના લઈ લે મારા બાપુ ત્રણ. હવે ચાર વધે સાળી ને લખી નાખે. સાળી ને લખા ભાઈ હું નામ છે? પચાસ એકાવન સિત્તેર એકોતેર એસી આ તને કહું એસી એકાશી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાળીસ એકતાલીસ પચાસ ત્રણસો ને પચાસ ત્રણસો પચાસ મહેમાન માંગણી એક ના પચાસ વાળાના પચાસ રાધે છે એક ના પચાસ એક ના હા એકાવન બાવન સિત્તેર એકોતેર એસી એકાશી નેવું એકાણું સો સો આના સો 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 રાધે છે સો. આ બંનામ લખ લેવાના છે તમને બસે બે ને ત્રણ બસે ને ચાર પાંચ વીસ બસે ને વીસ બસે ને પંજાબ પૂરું બસે ને ભેગા કરી નાખો તમે તારે.
હા, તું લઈ લે.
આ મરચા કોણ છે?
જબરે લીધું બા.
આ મરચાના છપ્પન એક ના છપ્પન એક ના સો સો એક એક ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ ચાર રમેશભાઈ એક કાશ્યમ બીજું હું કાકા આ શાનની માંગણી શાન ના હો હો ચાર ભીંડાના હો શાન ના હો શાન ના હો લીજો છે હો શાન ના હો ચારે ચાર ભાઈ એ આવડો આર્ય છે આ બે ના હો થઈ ગયા એક બાવન ત્રેપન બસે મેં કીધા બે ગઈ. આ દાણીઓ કોણ? મારા બાપા સત્તર ની માંગણી પંદર એક ના ભાઈ પંદર એક ના વીસ હા એક ના વી હાથે વી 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 એક ના વી
એક ના વીસ.
અરે બાવીસ કરો.
બાવી એક બે ના પચાસ ને બગલ બે ના પચાસ
હા, એમ મારે બે લેવી.
એ બાબુ ભગત ચાર એ ભાઈ અહીંયા અહીંયા પાંચ પાંચ દસ ત્રીસ ત્રણસો ત્રણસો એકત્રીસ ચારસો ને એક રૂપિયો બે પાંચ દસ પંદર ત્રીસ પંદર ત્રીસ એકત્રીસ ચાલીસ ચારસો ને એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર ચારસો એકોતેર એસી એકાસી નેવું પાંચસો એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ ને પચાસ પાંચસો છસો છસો ને એક રૂપિયો છસો ને બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ પચાસ છસો ને એકાવન બાવન છસો ને પચાસ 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 કાશ્યમ આ દાણીઓ માંગણી આ દાણીઓ
ત્રણસો ચારસો બે આપડા એ છસો બે બસ બસ લો ભાઈ અમને ચાર.
આ બે ગવાની માંગણી
એક ના હો કરો ને.
હા પૈસે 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 એક ના ગવાના
એક
એક પૈસે ને ચાલીસ પૈસે ને એકતાલીસ બેતાલીસ ધન લખો પચાસ એકાવન પૈસા ચારસો એક ગવાના ચારસો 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 કેટલો એક બાબુ ભગત ચારસો નો બીજાના માંગણી આની. હા
અમને એને
હાલો ઓલા ઓલા ધોળાનો હો પણ હો એના હો એક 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 પચાસ એક એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર હા બસે ધોળાના એક ત્રીસ એક આંદા લખો એક ના છે બસે ને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ પચાસ પચાસ એકાવન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું નેવું બસે નેવું નેવું જબરભાઈ બસો નેવું.
એના એના વી કરો વી એકાવન કરો એના.
આ આની માંગણી પછી છે ને હા નવ્વાણું બસે ને આ ચાર ના પૈસા નવ્વાણું હાલ જાને બસો નવ્વાણું નવ્વાણું હા બસો નવ્વાણું ભાઈ
એકાણું બીજો કઈ લીધું જ ને કોથમરી છે. હા લઈ લો ને લાલભાઈ ભીંડો
કોઈ ભીંડાવાળા પાસે કામ કરી લેજો. બે ના પચાસ ભાઈ આ બે ના આપતા પચાસ બે ગાડીના હોય છે આપી દઉં બાબુ ભગત પચાસની એક છે એક એક પૂછા લખી પસા એક ના પસા એક ના પસા એક ના ભાઈ પસા કરેલા પસા કેટલા એક રાધે શ્યામ એક ઓકે. હાલો ભાઈ ગવાર કોણ ગવાર ઉપર આના બસો બસો પચાસ બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી પાંચી ત્યાસી નેવું એકાણું ત્રણસો ત્રણસો એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એક ના એક જ હા ચારસો. હું નામ? એકોના દસ એના પિસ્તાળીસ સોળના બાવન ત્રેપન એકોના છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું નેવું એકોને ઓગણીસભાઈ ઓગણીસભાઈ લખો એકો નેવું સોળા ભાઈ અમારા બાપુ સુભરાજભાઈ બે ભીંડાની માંગણી કેટલા? હા, એક ના પચાસ રોકડિયા. હાલ એક ના એકાવન સિત્તેર એસી એક ના એકાસી ભીંડો છે આ તો એક એકાસી ને કેટલો?
એકાવન એક એકાશી
હા રમેશભાઈ એક લખા તારો
લખની ભાઈ એસી માં હું પડી જાય.
દોઢ ની માંગણી હો તને એકો પચાસ એકો પચાસ એકો પચાસ એકાવન બાવન ત્રેપન પચીસ એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી હે એસી બસે ને આ ત્રણ કેવડા ને એસી બસે ને એકાસી નેવું એકાણું ત્રણસો ત્રણસો એક ત્રણસો ને એક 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 પગાર ત્રણસો રૂપિયા.
કાલ તે આવડો મોટો ગાવડો હડેલા હતા નાખી દીધા. તારે જ નીકળ્યા. એક જ.
બસે બસે ચારના બે ના બસે ને વીસ વીસ એક ના અઢીસો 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 બે ના પાંચસો ભાઈ પાંચસો બે પાંચસો ને પાંચ દસ દસ બે ના પાંચસો દસ આના અગિયાર પાંચસો અગિયાર
બાર.
બાર ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન.
એ શાળીએ ના પડ્યો.
હાલજી છૂટા હોય કાંઈ ચાલ લખે પાંચસો ને ચાલીસ જબરભાઈ બે લખો ને પાંચસો ચાલીસ રાજેશ આમ લખો બે ના.
હા, હું છૂટો. હાલો. હા, હું હું છૂટો.
એટલે તમે કોઈ એમ કર્યું મેં
પંદર દોઢ કરો દોઢ કરો.
એક ના એકો પચાસ એકાવન
ઉનાભાઈ
બાવન એકો ને બાવન બાવન ત્રેપન ત્રેપન એકો ત્રેપન ત્રેપન એકો ત્રેપન એક ત્રેપન એક ને એકો સાઠ એટલે ચાર છે એકો સાઠ જ ચારે ઈ કાંઈ નહીં થાય એકો બધા સિત્તેર સિત્તેર. રમેશ બોલા ભાવેશભાઈ એકો હા ચાર આ બે ભીંડો કોણ મારો બાપુ
એકો સિત્તેર એકસો સિત્તેર રૂપિયા એકસો સિત્તેર રૂપિયા ભાઈ પચાસ નંગ.
સારની માંગણી ફેરવી કાઢે કરે સારે ને પચાસ પચાસ. હા આ બે ભીંડો અને બે સોળા બસે ને એક સોળા એક સોળા ને દોઢ ત્રણસો થાય છે સારે એક ને દોઢસો ચા આમ દોઢ પસા કરેલા પસા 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 કરેલા પસા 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 કરેલા પસા પસા.
બસ એડિટિંગ કરો.
શું નામ? લાલભા. વાલોળની માંગણી એક એક ત્રીસ એકત્રીસ ચાલીસ એક ચાલીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન.
બસ ભલે માર નાખાવે.
આજે તાર રહેજો પાછો. છપ્પન એકોન સિત્તેર એકોતેર સિત્તેર એકોતેર એસી એકાશી બાસી ત્યાસી નેવું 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 એક બે હા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકોને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ એકોને પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન સાઠ એકોને સાઠ ગુરુ. હા, મેથીની માંગણી હજારની માંગણી સો હજાર ને એક ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ એકોને ચાલીસ ચાલીસ ઉદાભાઈ.
એ એક ઓને હા
આ ડુંગળી કોણ? એસી ના દસ ના એક ડુંગળી ના હો ભાઈ એક ને એકવીસ પિસ્તાળીસ આના પચાસ એકોને એકાવન આના બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાશી બસે બસે એક બે ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ ને પચાસ એકાવન બસે ને બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાશી બાસી બસે ને ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસે કાશ્યામ ના પચવી તરિયા ત્રણના એકના વી ત્રણના પચાસ પચાસ ત્રણના એકાવન બાવન ત્રેપન સાઠ મહેમાન ત્રણના.
એક ના વી
અરે એક જ ત્રણના આ ત્રણના આના એક જ.
એક ના વી થઈ ગયા.
હા, સિત્તેર એકોતેર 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 મહેમાન ત્રણના એકોતેર.
હું એને લઈ લે ભાગ પડે લાગ ના આવે ભાઈ.
હા, આના સિત્તેર સંજય લખો.
ઈ એમ નો લખાયો, દસ રાખે તો થાય.
હાલો, સિત્તેર ને લાલજીના લખો ત્રણ એમ.
આનું જે થાય મારું લખી નાખ.